રાજકોટમાં પરિણીતાની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. 35 વર્ષીય હેમાલી વરુ નામની પરિણીતાની આ લાશ મળી આવી હતી. નવી કોર્ટ બિલ્ડિંગ પાસે રહેણાંક મકાનમાંથી આ લાશ મળી હતી. ત્યારે યુનિવર્સિટી પોલીસ દ્વારા હત્યા બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
નવી કોર્ટ બિલ્ડિંગની સામેના વિસ્તારમાં, યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેનનો ખૂન થયેલ છે, જે બાબતે હાલમાં કાર્યવાહી ચાલુ છે. એની પીએમની બધી કાર્યવાહી ચાલુ છે, તેમજ એફએસએલ, ફિંગરપ્રિન્ટ તેમજ ડોગ સ્કોડની પણ મદદ લેવાઈ રહી છે.
બોડી કેવી હાલતમાં હતી? પ્રાથમિક તપાસ?
બોડી એમના પથારીમાં અંદર સૂતેલા બેન હતા અને ત્યાં પડેલા હતા અને ત્યાં બ્લડના પણ નિશાનો જોવા મળે છે.
હથિયાર વડે?
હથિયારમાં એક નાની કાતર જ મળેલી છે. કારણ તો હજી હાલ સુધી કોઈ પ્રાથમિક તપાસમાં કંઈ બહાર આવી નહીં, પણ તપાસ દરમિયાન કારણ બહાર આવ્યું છે.
ભાડાના મકાનમાં પરિણીત હતા?
હા, પરિણીત છે. એના પતિનું નામ અલ્પેશભાઈ વરુ છે.